તેની હિલચાલ, તેની ગતિવિધિ ઉપર આપના સ્તરે પણ થોડા ઘણું ધ્યાન રાખવું અને આપના તરફથી કોઈ એવી માહિતી હોય તો તમે ગુપ્ત રીતે પણ અમારા સુધી પહોંચાડી શકો છો. બરાબર? જે મેન્ટર અંગેની મેન્ટર અંગેની માહિતી એચસી રઘુભાઈ આપશે.
જય હિન્દ. આજના સરપંચ પરિસંવાદમાં ઉપસ્થિત માનનીય એસપી સાહેબ તથા પીઆઈ શ્રી અટીક પટેલ સાહેબ તથા તમામ સરપંચશ્રીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે મેન્ટર. મેન્ટર એટલે શું? મેન્ટર એટલે બે કે ત્યાંથી વધુ ગુનાઓ, ઘરફોડ ચોરી છે, ધાડ છે, લૂંટ છે જેવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ ઉપર એક પોલીસ કર્મચારીની નિમણૂક કરવામાં આવે છે, જે તેના ઉપર સતત વોચ રાખે છે, તેની ગતિવિધિઓ ઉપર ધ્યાન રાખે છે. તેવી જ રીતે આપણા પોસ્ટેમાં એચએસએમસીઆર એટલે કે ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા લોકો ઉપર અલગ અલગ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરેલ છે, જે સદરે સંડોવાયેલા આરોપીઓને વિડીયો કોલ કરી તેમની માહિતી લે છે, તેઓ હાલ શું કરે છે, કઈ જગ્યાએ રહે છે, શું કામ ધંધો કરે છે, તેની માહિતી લઈ અને આગળ મૂકવાની હોય છે. અને આવા માણસો ઉપર સતત વોચ રાખી અને કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જય હિન્દ, જય ભારત.
એટલે આપ તમામ સરપંચ સાહેબોને આ મેન્ટર વિશેની માહિતીમાં આપને ખબર પડી ગઈ છે કે જે વ્યક્તિ ચોરીના ગુનામાં સંડોવાય આરોપી તરીકે તેને મેન્ટરમાં લેવામાં આવે છે અને એની ઉપર પોલીસ તો ખબર રાખે જ છે, પણ આપની પણ થોડી જવાબદારી છે, થોડા પોલીસને સહયોગ આપશો. બરાબર? હવે તેરા તુજકો અર્પણ તથા ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી, આ કાર્યક્રમ અંગત વધારે માહિતી નવીનભાઈ આપશે.
નમસ્કાર સર. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડીજીપી સાહેબનો કાર્યક્રમ છે. એની અંદર મોબાઈલ ગુમ અને વાહન ગુમ અથવા તો પોસ્ટે ગુનાઓમાં કે કોઈ અન્ય રીતે પકડાયેલા વાહનો હોય અને અત્યારે અહીં પોલીસ સ્ટેશન હોય ત્યાં તાજેતરમાં જ Deodar પોલીસ સ્ટેશન દ્વારા મુદ્દામાલ નાશ માટે હાલમાં પ્રક્રિયા ચાલુ છે અને તે બાબતે અગાઉ આપણે નોટિસો પણ આપેલી છે કે જેના વાહનો અહીં પડી રહેલ છે કે કોઈ કારણોસર પકડાયેલ હોય તેના સાધનિક કાગળોની માહિતી વગર પડી રહેલ હોય અને નોટિસમાં જણાવ્યા મુજબ ત્યાં આજુબાજુમાં કે આપના કોઈ ગામ વિસ્તારમાં કોઈ વ્યક્તિગત કોઈ હોય ને આપને જાણ કરે તો અહીં હાલમાં થોડા ટાઈમમાં જ હરાજી થનાર છે. તો એ બાબતે કોઈને વાહન પડ્યું હોય અને નોટિસ આવેલ હોય તો સાધનિક કાગળો સાથે અહીં અત્રે પોલીસ સ્ટેશન આવી અને એ તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત આપણે રાખેલ તો છોડાવી શકે છે.
અથવા તો ત્રણ વાત ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, એ કાર્યક્રમ અંતર્ગત અત્રેના પોલીસ સ્ટેશન દ્વારા આપના દિયોદર તાલુકાના તમામ ગામડાઓમાં અમારા બીટ ઇન્ચાર્જ બીટ ઇન્ચાર્જ શ્રીઓ દ્વારા અવારનવાર કાર્યક્રમો કરવામાં જ આવે છે. તેમાં સરપંચશ્રી દ્વારા ત્રણ વાતની રજૂઆત કરવામાં આવે છે, તેમજ અમારા પોલીસ વતી તમને ત્રણ વાત રજૂ કરવામાં આવે છે. જેની અંદર તમારા કોઈ ગ્રામ પંચાયતના પ્રશ્ન હોય તો એ બાબતે તમે ઇન્ચાર્જ શ્રીને ત્રણ વાત તમારી રજૂ કરી શકો છો. અને બીજા પોલીસ સ્ટેશન વતી અમે અવેરનેસ બાબતે કે જનજાગૃતિ માટેના અમુક પ્રશ્નો ઉત્તરી હોય એ ત્રણ વાત તમને કરી શકો. એ અવારનવાર અમારા ઇન્ચાર્જશ્રીઓનો પ્રોગ્રામ હોય છે, તો એની અંદર તમે એ કામગીરી બાબતેના પ્રશ્નોત્તરી ત્રણ વાત તમારી ત્રણ વાત તમારીમાં કરી શકો છો. જય હિન્દ.
હવે આ તમામ કાર્યક્રમની અંદર અને પોલીસ સ્ટેશન અને સરપંચશ્રીઓ વચ્ચે પરામર્શ પ્રતિસાદ વધે તે હેતુથી આજે કાર્યક્રમનું આયોજન કરવાનું કરવામાં આવેલ છે. જેની અંદર હવે અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એટી પટેલ સાહેબ નાઓ આપને જરૂરી માર્ગદર્શન આપશે.
આજના સરપંચ અને પોલીસ પરિસંવાદમાં ઉપસ્થિત માનનીય એએસપી સર, આજુબાજુના ગામડાઓમાંથી પધારેલ સરપંચશ્રીઓ, પોલીસ સ્ટાફ, મીડિયાકર્મી મિત્રો, તમામનું હું દિયોદર પોલીસ સ્ટેશન વતી હાર્દિક સ્વાગત કરું છું. પોલીસ અને સરપંચ વચ્ચે પરિસંવાદ કરવાનું મુખ્ય કારણ એ છે કે કોઈ પણ ગામમાં નાનકડો બનાવ બને તો તેની જાણ સરપંચશ્રીને હોય, તેમના મારફતે તાત્કાલિક પોલીસને જાણ થાય અને તેનો ઝઘડાનું કે કોઈ પણ મોટું સ્વરૂપ ધારણ ના કરે અને તાત્કાલિક એનું નિરાકરણ થઈ શકે. એના માટે આજથી જ જે નવા જૂનું સરપંચનું ગ્રુપ હતું, પણ એમાં ખોટા ખોટા મેસેજ સરપંચશ્રીઓ તરફથી મૂકવામાં આવતા, એટલે આજથી એક નવું ગ્રુપ બનાવવામાં આવશે, જે નવા સરપંચ બને એ તમામ કામની જ વસ્તુ ગ્રુપમાં મૂકવાની કે જે તમારા પોલીસ રિલેટેડ હોય, બીજા કોઈ નહીં, ગુડ મોર્નિંગનો કે આ છે તે છે કોઈ મેસેજ નહીં, બરાબર? તો જ એ સફળતાપૂર્વક આપણે એનું જે ઉદ્દેશ છે એ પાર પડશે. તો તમામને એક વિનંતી છે કે કોઈ બિનજરૂરી મેસેજ કરતા નહીં. અને એ ગ્રુપમાં તમારે દાખલા તરીકે પાલડી ગામના સરપંચ છે, તો પાલડીમાં આવો પ્રશ્ન થયો, આ માથાકૂટ થઈ, આ સાથે તાત્કાલિક તમે એમાં મેસેજ કરજો, અમારી પોલીસની ટીમ તાત્કાલિક મિનિમમ સમયમાં ત્યાં પહોંચી જશે. આમને જે વાત કરી ને કે રાહવીર યોજના છે ટ્રાફિકમાં, તો એમાં એવું છે કે મિનિમમ સમયમાં તમારે પહોંચાડવાનું, તો જ તમને પચીસ હજારનું ઇનામ મળે.
પહેલા એવું હતું કે એક્સિડન્ટ થાય તો કોઈ કોઈ વાત કરતા નહીં, કોઈ ફોન કરે નહીં, કોઈ દવાખાને લઈ જાય નહીં. હવે એવું નથી. હવે સરકારશ્રી તરફથી એક યોજના બહાર પાડવાની, તમારે મિનિમમ સમયમાં તમે એને દવાખાને લઈ જાઓ ને એનો જીવ બચી જાય તો તમને પુરસ્કાર આપવામાં આવશે, બરાબર? એટલે આપણા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ટીમો કાર્યરત તો છે જ. તમને બધા જાણો એટલા પૂરતું સીમિત નથી, પણ તમે જાણીને તમારા ગામમાં, તમે ગામના પ્રથમ નાગરિક તરીકે ગામને કેવી દિશામાં લઈ જવું એ તમારા હાથમાં નક્કી હોય છે. વધારે પડતું નથી. તમે સમજી શકો છો કે કેવું ગામ હશે. આ ઝઘડા તો અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ભરતી થયા ને એના પછી જોયા કે આવા ઝઘડા થાય. સમજ્યા વાત તમે? એટલે કહેવાનો મતલબ એવું છે કે ગામની જે સુખાકારીનું આયોજન મુખ્ય સરપંચના હાથમાં છે. સરપંચ કેવો છે, દાખલા તરીકે પોલીસ કેવું લઈ જવું, કઈ દિશામાં લઈ જવું એ નક્કી કરવાનું કામ મારું છે. હું જેટલી કડક કાર્યવાહી કરીશ એટલો પબ્લિકમાં ન્યાય મળવાની શક્યતાઓ પૂરી પૂરી રહેતી હોય. એટલે કહેવાનો મતલબ એવો છે કે હવે અમે નવા કાયદા મુજબની કાર્યવાહી કડક કરવાના છીએ. એટલે તમે જેમ આપણા એચએમ સાહેબ કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એટલે તમામને કહેવાની કહી શકાય એવું નથી. એટલે સરપંચશ્રીઓ તરફથી હું કહેવા માંગુ છું કે ટ્રાફિકની વાત હોય તો ટ્રાફિકમાં હવે જે કાળા કાચવાળી ગાડીઓ છે ને ભાઈ, એ સદંતર બંધ કરી દેવાની છે. અમે એની ઝુંબેશ ઉપાડવાના છીએ. એટલે કોઈ પણ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની કોઈ ગાડી નહીં જોઈએ. એનાથી તમને અમને બધાને ફાયદો છે. તમે લાંબુ વિચારજો, આપણે એક્સિડન્ટ કોઈક વાર જ થતો હોય છે જીવનમાં, ક્યારેક જ એક્સિડન્ટ થાય. એક્સિડન્ટ કઈ રીતે થાય? બેદરકારીથી થાય, કાં તો સામેવાળાની કાં તો આપણી. કોઈ જાણી જોઈને એક્સિડન્ટ કરે? ના કરે. તો એના માટે આપણે આખી જિંદગી હેલ્મેટ પહેરવું પડે, સીટ બેલ્ટ બાંધવો પડે, બાંધવો પડે, ક્યારે થવાનું એ તો ખબર છે જ નહીં. તો એના માટે આપણે કાળજી રાખવી પડે છે. એવું ને એવું સીસીટીવીમાં છે. સીસીટીવી તમે ગામડામાં છે કે સિટીમાં દરેક જગ્યાએ સીસીટીવી લગાડેલા છે, તો એનો શું ફાયદો થાય કે તમારા બનાવો બનતા ઓછા થઈ જાય. જે ચોર હશે એને ખબર પડશે કે સીસીટીવી લાગી ગયા એટલે ઓટોમેટિક ચોરી બંધ થઈ જાય. મેં ચાણસ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી લગાડેલા, એના પછી ત્યાં મોટરસાયકલ ચોરીનો થોડો ત્રાસ હતો, તો એકદમ ખબર પડી કે સીસીટીવી લાગ્યા એટલે બધું જ બંધ. અને કદાચ કોઈ બનાવ બને તો તાત્કાલિક એની દિશા નક્કી થાય અને સો સો ટકા એની ડિટેક્શન થતું હોય છે. એના માટે સીસીટીવી જરૂરી છે. અત્યારે હાલ જેમ ટ્રાફિકની સમસ્યા, જેમ વસ્તી વધારો થાય એમ ટ્રાફિકની સમસ્યા થવાની છે. પણ જો પબ્લિક પોતે ધારે ને, આપણું પોતાનું વાહન છે એ સાઈડમાં મૂકે, તો એ પોલીસ તરફથી તમારા તરફથી એક પોલીસને મળતો સહકાર છે.
એટલે પોલીસનું ઘણું બધું કામ તમે હળવું કરી શકો છો. બીજું કે જે વાત કરી કે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, તો એમાં તમારા ગામના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો તમે પોલીસ સુધી લઈ જવાના અને અમારા જે સુઝાવ છે, કેવું વાત કરી સુઝાવ કે તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, વાત સમજે, સાયબર અવેરનેસ વિશે જાગૃતિ મેળવો. સાયબર અવેરનેસમાં કેવું થાય છે, હું તમને કહું, હું અહીં પોલીસ સ્ટેશનમાં આવ્યો, દર મહિને ત્રીસથી પાંત્રીસ અરજી આવે. હવે એક વાત કરું, તમને નામ નહીં દઉં કયા ગામની છે, પણ ઓનલાઈન ભેંસ મંગાવી. તો તમે વિચારો આમાં છેતરાવાની કેટલી ગેરંટી? નવ્વાણું ટકા છેતરાવાનું જ હોય. ઓનલાઈન ભેંસ આવે, હે? તમે તમારા ભેંસ લેવી હોય તો ત્રણ વખત તો ધોવો ને પછી લાવો, હે? તો પછી આ તમે એક થોડીક લાલચમાં આવી, મેન છેતરાવાનું કારણ શું? શું કારણ? લાલચ. તમને એવું દેખાય છે કે મોબાઈલમાં પૈસા, કશું ભાઈ મોબાઈલમાં મળતું નથી. મોબાઈલમાં છે ને ગેમિંગ બેમિંગ હશે, બધા ખૂબ છેતરાય છે. એટલા માટે તમને બે હાથ જોડીને વિનંતી છે, કશું મફતમાં મળતું નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે કોઈ પણ અજાણી લિંક હોય તો એને એક્સેપ્ટ કરવી નહીં, ખોલવી નહીં. અજાણી ફ્રેન્ડ રિક્વેસ્ટ હોય તો એક્સેપ્ટ નહીં કરવી. અત્યારે એક નવો ક્રેઝ આવે છે કે તમને કોઈ સ્ત્રીનો મેસેજ આવે, ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે, તમે એક્સેપ્ટ કરો. પહેલા ફેસબુક પર વાતચીત થાય, પછી તમને વોટ્સઅપ નંબર આપે, વોટ્સઅપ પર વાતચીત થાય, વિડીયો કોલથી વાતચીત થાય અને તમારો વિડીયો બની જાય. પછી તમને બ્લેકમેલિંગ કરે. થાય છે આવું? તમે આજુબાજુ સાંભળ્યું છે, તમારી જોડે નહીં થયું હોય પણ તમે આજુબાજુ સાંભળ્યું છે. તો આમ એટલા માટે કહેવાનો મતલબ છે ને, પછી તમારા પાસે પૈસાની ડિમાન્ડ થાય છે, તમે આબરૂ જવાના ડરે પૈસા આપી દો છો, પણ આવું નહીં કરવાનું. કોઈ પણ વ્યક્તિ છેતરાય એટલે સીધો જ ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરવાનો. ઓગણીસ ત્રીસ એ આપણો સરકારનો નંબર છે, તો એ વાત સમજો છો? તો એના ઉપર તમે કોલ કરશો, એ કોઈ જગ્યાએ કહેવાની વાત નથી, પણ એ ઓનલાઈન ફરિયાદ થઈ જાય તમારી. ફરિયાદ કોના માટે થાય? તમારા માટે થાય. તો ગભરાવાની કોઈ પણ જરૂરિયાત નહીં, કોઈ અજુગતું પગલું ભરવાની જરૂર નહીં. અમુક વખતે માણસો આપઘાત કરી લેશે, આવું થાય, પણ એવું કંઈ કરવાની જરૂર નહીં. તમે તાત્કાલિક પોલીસને જાણ કરશો, ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરશો, ઓનલાઈન ફરિયાદ થઈ જશે. અહીં ફરિયાદ થઈ એના આધારે કાર્યવાહી થાય છે. અને તમને એવું લાગુ કે પોલીસ કાર્યવાહી કરતી નહીં, એ તમારા મગજમાંથી કાઢી નાખજો. પોલીસ ખરેખર ખૂબ સારું કામ કરતી હોય છે. જે અમુક પોલીસથી કનેક્ટેડ માણસો છે એમને ખબર પડતી હોય છે કે પોલીસ કેવું કામ કરે છે, પણ પોલીસની પણ અમુક મર્યાદાઓ હોય. અત્યારે હાલ એક નવું ડ્રગ્સનું આવી ગયું છે ભાઈ, ડ્રગ્સનું જે ચલણ છે એ વધવા માંડ્યું છે. તો તમારા ગામમાં કોઈ પણ જગ્યાએ આવું બિનજરૂરી દૂષણ હોય એમડી, હેરોઇન, સ્માઇક આ બધું ચાલુ થઈ ગયું. તો એવું કોઈ પણ જગ્યાએ દૂષણ તમને લાગે તો તમે અમને બિલકુલ જાણ કરજો. તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. માનનીય આપણે એચએમ સાહેબે કહ્યું છે, ડ્રગ્સ તો કોઈ દિવસ કોઈ જગ્યાએ ચલાવી જ ના લેવાય ભાઈ, સમજ્યા? એટલે આપણે એ દિશામાં પણ ખૂબ સારી કામગીરી કરીશું. અને સી ટીમ સી ટીમની વાત કરીએ તો કાલે જ અમે સિનિયર સિટીઝનમાં કોઈ પણ વ્યક્તિએ ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આપણા ડીજીપી સાહેબે સિનિયર સિટીઝન માટે ખૂબ સારું આયોજન કર્યું છે કે એકલા રહેતા હોય, બે જણ રહેતા હોય, એમને કોઈ પણ જાતની તકલીફ હોય તો પોલીસ મારફતે, દાખલા તરીકે એમને કોઈ કાર્ડ જોઈતું હોય તો એ કાર્ડ નથી કઢાવી શકતા, એમના બાળકો નથી, એકલા છે, બાળકો બહાર રહેશે, તો એ પોલીસ મારફતે પોલીસ બીજા ડિપાર્ટમેન્ટનું સંકલન કરીને પણ એની મદદ કરીને એમનું કામ કરી કરી આપશે. કાલે જ અમારી જે બહેનો છે સી ટીમની, એમને એમના ઘરે જઈને રાખડી બાંધીને એને સાંત્વના પાઠવી. મેન્ટર કાર્યક્રમ, આ બહુ અગત્યની વસ્તુ છે. મેન્ટર કાર્યક્રમ એટલે શું? તો દરેક જે મિલકત સંબંધી ગુનાના આરોપી છે ને, એના ઉપર વોચ રાખવામાં આવે છે. વોચ કોણ રાખે? દાખલા તરીકે એક વ્યક્તિ આરોપી છે તો એના પર એક પોલીસ મૂકી દીધેલી છે. દરરોજ એને વાત કરવાની, તું ક્યાં છે, એને વિડીયો કોલથી વાત કરવાની, તું ક્યાં છે, શું કરે છે, આ છે તે છે, બીજાને પૂછવાનું કે આ ક્યાં છે, વેરીફાઈ કરવાનું. એટલે એ શું, બીજા કોઈ ગુનામાં સંડોવાય નહીં એના માટે આ મેન્ટર કાર્યક્રમની યોજના કરવામાં આવેલી છે. એનાથી શું થાય કે સુધારા તરફ વળે, બીજા કોઈ ગુનામાં સંડોવાય નહીં, એની પ્રવૃત્તિ પોલીસને ખબર પડે. પણ એમાં મેન સહકાર તમારો જોઈએ છે. તમારા ગામનો એક વ્યક્તિ એવો છે તો તમારે જેને જાણ કરવાની કે સાહેબ હજી આ ચોરી ચાલુ રાખી છે. તમે જેટલો પોઝિટિવલી પોલીસને સહકાર આપશો ને એનાથી ડબલ કામ પોલીસનું સરળ રહેશે અને અસરકારક કામ થશે. આ કોના માટે છે? તમારા અને ગામ માટે. તો આજના પોલીસ સરપંચ પરિસંવાદમાં આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો હું દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હવે આ આજના કાર્યક્રમ લગત આપના ડીવાયએસપી, એએસપી સાહેબ શ્રી માનકર સાહેબ બે શબ્દ કહેશે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સરપંચ મિત્રો, તમામ આગેવાનો, દિયોદર પોલીસનો મારો તમામ પોલીસ પરિવાર, આજે માનનીય રાજ્ય ગૃહમંત્રી શ્રી અને કોઈ તહેવાર હોય તો એમના જ મેસેજ પડે છે. એમાં થાય શું, તમે આટલા બધા ગુડ મોર્નિંગના, ધારો કે અહીંયા પચાસ લોકો અત્યારે હાજર હશે, પચાસ લોકો રોજ ગુડ મોર્નિંગ કરે, એમાં ક્યાંક કોઈ એક ધારો કે લવાણા ગામની કોઈ એક મહત્વની બાતમી સરપંચે લખી હતી, એ આખા મેસેજમાં ખોવાઈ જશે. તો આના કારણે એક સરપંચ, એક જે પીએસ સાહેબને અત્યારે અપીલ હતી, આ ગ્રુપમાં ખાલી ખોટા મેસેજ ના કરો, જે કામની વસ્તુ એ જ કરો. બીજી વસ્તુ હું આપને એક ઉદાહરણ આપું. બનાસકાંઠામાં અત્યારે લગભગ પાંત્રીસ લાખ જેટલી લોકસંખ્યા હશે અને અમારે પોલીસ ફોર્સ કેટલી છે? એસપી સાહેબ પાસે પોલીસ ફોર્સ છે ચોવીસો ની, ટ્વેન્ટી ફોર હંડ્રેડ. હવે ચોવીસો તમે ઇમેજિન કરીને જોયો, કલ્પના કરો કે એક બાજુમાં પાંત્રીસ લાખ લોકો અને એક બાજુમાં ખાલી ચોવીસો પોલીસ, કરી શકે કોઈ? અગર તમે રેશિયો નીકાળો તો એક એક પોલીસ લગભગ હજાર દોઢ હજાર લોકો પાછળ એક પોલીસ છે. હવે દોઢ હજાર લોકોને એક પોલીસ વાળો કોઈ કંટ્રોલ કરી શકે? એ મહત્વનો ઉદ્દેશ છે કે લો એન્ડ ઓર્ડર એ ખાલી અને ખાલી પોલીસની જવાબદારી નથી. અગર તમે લોકો સહકાર્ય નહીં કરો તો પોલીસ ક્યારે કોઈ દિવસ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરી શકે એવી બહુ ઓછી શક્યતા છે. તમે સહકાર્ય કરવું જ પડે. અને તમે કેમ કરવું પડે? કારણ તમે સરપંચ છો, ગામના મોટા આગેવાન છો, અને સરપંચ એટલે મેજોરિટી લોકોને તમે ચૂંટણીને જીતાયો છે, મેજોરિટી લોકો તમે સપોર્ટ કરે છે, એના કારણે તમે સરપંચ બન્યા છો. હવે ઘણી વખત એવું વિષય આવે છે કે ધારો કે કોઈ છોકરી ભાગી જાય, તમારા દરેકના ગામમાં એવું બનતું હોય, આજકાલ રોજ પ્રશ્ન છે, કોઈ એક છોકરી ભાગી જાય છોકરા સાથે, પછી પાછા આવ્યા લોકો.